હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ પંચાવન વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી ચોપનના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ પંચાવનના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, મહાત્મા ગાંધીજીને મહાત્માની ઉપાધિ કોણે આપી હતી? વિકલ્પ એ મોતીલાલ નહેરુ, વિકલ્પ બી લાલા લજપતરાય, વિકલ્પ સી અબુલ કલામ આઝાદ કે વિકલ્પ ડી રવિન્દ્રનાથ ટાગોર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન બે, મૂર્તિદેવી એવોર્ડ કયા ક્ષેત્ર સાથે સંલગ્ન છે? વિકલ્પ એ સાહિત્ય, વિકલ્પ બી રંગમંચલક્ષી, વિકલ્પ સી પત્રકારત્વ કે વિકલ્પ ડી શાસ્ત્રીય સંગીત. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ સાહિત્ય. પ્રશ્ન ત્રણ, નીચે પૈકી વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? વિકલ્પ એ એમેઝોન, વિકલ્પ બી મિસિસિપી, વિકલ્પ સી નાઇલ કે વિકલ્પ ડી ગંગા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી નાઇલ. પ્રશ્ન ચાર, નીચે પૈકી કયો દેશ ઉગતા સૂર્યના દેશ તરીકે જાણીતો છે? વિકલ્પ એ નોર્વે, વિકલ્પ બી જાપાન, વિકલ્પ સી અમેરિકા કે વિકલ્પ ડી મલેશિયા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી જાપાન. પ્રશ્ન પાંચ, પૂર્વના સ્કોટલેન્ડ તરીકે કયા ભારતીય રાજ્યને ઓળખવામાં આવે છે? વિકલ્પ એ મેઘાલય, વિકલ્પ બી આસામ, વિકલ્પ સી તમિલનાડુ કે વિકલ્પ ડી કેરળ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ મેઘાલય. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ પંચાવનના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ ચોપનના જે પ્રશ્નો છે તેનું વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ ચોપનના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.